કેડિલાના સીએમડી રાજીવ મોદી સામે દુષ્કર્મની ફરિયાદનો કેસ. gujarat હાઈકોર્ટમાં બલ્ગેરિયન યુવતીની રજૂઆત. સીબીઆઈ તપાસની માંગ કરતી હાઈકોર્ટમાં અરજી કરી. પોલીસ પર ભરોસો ન હોવાથી રાજીવ મોદી સામે સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી. તો નીચલી કોર્ટમાં કેસ પડતર હોવાથી અરજી ન સ્વીકારાય તેમ હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. નીચલી અદાલતમાં ચુકાદો આવ્યા બાદ હાઈકોર્ટમાં અરજી કરી શકાશે. વધુ વિગતો સાથે સંવાદદાતા કલ્પિન ત્રિવેદી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કલ્પિન, gujarat હાઈકોર્ટમાં બલ્ગેરિયન યુવતી દ્વારા રજૂઆત કરવામાં આવી ત્યારે હાઈકોર્ટ દ્વારા સીબીઆઈની તપાસની જે માંગ માટેની અરજી હતી તે અંગે નિવેદન આપવામાં આવ્યું, શું વધુ વિગતો?
જુઓ જિંકલ, ખાસ કરીને જે બલ્ગેરિયન યુવતી દ્વારા gujarat હાઈકોર્ટ સમક્ષ અરજી કરવામાં આવી છે તે કેડિલાના સીએમડી રાજીવ મોદી સમક્ષ છે. રાજીવ મોદી સમક્ષ દુષ્કર્મના આક્ષેપો કરતા અગાઉ પણ ફરિયાદો છે જે શહેરના પોલીસ મથક સોલા ખાતે નોંધવામાં આવી હતી. ઉપરાંત આ તમામ બાબતોની વચ્ચે જે બલ્ગેરિયન યુવતી છે, જે સમગ્ર કેસની જે તપાસ ચાલી રહી છે તેમાં પોલીસે સી સમરી રિપોર્ટ ભરીને આરોપી રાજીવ મોદીને ક્લીન ચીટ આપી હતી અને આવા તબક્કાની વચ્ચે બલ્ગેરિયન યુવતીએ gujarat હાઈકોર્ટ સમક્ષ એક વધુ એક અરજી કરી છે. તે સીબીઆઈની માંગ તેમાં કરવામાં આવી છે. મુખ્યત્વે રજૂઆત એ કરવામાં આવી છે કે તેને સ્થાનિક પોલીસ પર ભરોસો નથી. ખાસ કરીને એ પણ વિગતો છે કે પોલીસ દ્વારા જે નિવેદનો નોંધવામાં આવ્યા તે નિવેદનોમાં જે આરોપીઓની ભૂમિકાઓમાં છે તે આરોપીઓની કોઈ પણ આરોપીની આજ દિવસ સુધી ધરપકડ નથી થઈ, તે મતલબની પણ રજૂઆત છે તે કરવામાં આવી છે. આ સમગ્ર કેસની તપાસ જે છે તે સીબીઆઈને સોંપવામાં આવી તેવી રજૂઆત છે. જો કે જસ્ટિસ હસમુખ સુથારે આ સમગ્ર કેસની અરજી જે છે સીબીઆઈની અરજીની તપાસની માંગ કરતી અરજી છે તે સાંભળવાનો ઇનકાર કર્યો હતો. તેઓએ કહ્યું હતું કે હાલ આ સમગ્ર કેસ નીચલી અદાલતમાં પડતર હોવાથી હાલ આ મુદ્દે અરજીમાં સાંભળી શકાય નહીં. જ્યાં સુધી નીચલી અદાલતમાં કોઈ ચોક્કસ નિર્ણય અથવા તો ચુકાદો ન આવે ત્યાં સુધી gujarat હાઈકોર્ટમાં આપ અરજી ન કરી શકો. જ્યારે નીચલી અદાલત આ મુદ્દે ચુકાદો આપશે અને ત્યારબાદ આપ gujarat હાઈકોર્ટમાં આ મુદ્દે અરજી કરી શકશો. જી.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.